નમસ્તે મિત્રો, કેમ છો? આજે કોઈ અશ્વ નહીં પણ થોડુંક ટ્રાવેલિંગ તરફ પણ આપણે આગળ વધીએ છીએ અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ માઉન્ટ આબુ. આબુના રસ્તા, એમની પ્રકૃતિ ખૂબ અદ્ભુત છે, જોઈને આપણને ખૂબ મજા આવે. તો સેલ્ફ ડ્રાઈવ કરી અને પહેલી વખત હું આવી રીતે ટ્રાવેલિંગમાં આવા કોઈ હિલ સ્ટેશન પર જાઉં છું અને આ બધાને બતાવું છું. અશ્વ અને બીજા એનિમલના વિડીયો તો આપણે જોતા જ હોય છે, પણ આજે એક આ ટ્રાય કરીએ. આ બધા અશ્વપ્રેમીઓને સાથે એનિમલ્સ લવરને અને બીજા બધા મિત્રોને કેવું લાગે છે આજના વ્લોગમાં એ ખાસ આપણે જણાવશું. તો જુઓ, આબુને આપણે ચડવાની શરૂઆત કરી રહ્યા છીએ. સામે રોડના સરસ મજાના દ્રશ્યો. અહીંથી અંદાજિત વીસથી બાવીસ કિલોમીટર થાય છે, એટલે જોઈએ કેવો સરસ મજાનો રસ્તો અને વ્યૂ આવે છે. તો મિત્રો, જ્યારે હિલ સ્ટેશન ઉપર આપણે જતા હોય ત્યારે ખૂબ આ બધી વસ્તુઓનું ધ્યાન, તકેદારી રાખવી પડે ગાડી લઈને જતા હોય, કારણ કે આગળ લોડેડ વ્હીકલ આવતા હોય, આ તે હોય, તમે સાઈડ ન કાપી શકો અને બીજું કંઈ થઈ પણ ના શકે. એટલા માટે ખૂબ તકેદારીપૂર્વક આગળ વધવું જોઈએ. એટલે આમાં આવું છે, જો ખટારો જાય છે, લોડેડ છે, હવે એની સાઈડ કાપીને આગળ આપણે જાવું ત્યારે આપણું થોડું ભેગું થાય. સામે રસ્તો એકદમ ક્લિયર છે અને પછી જ આપણે આગળ વધીએ. વન્ય પ્રાણીઓ માટે પણ આ ખૂબ સારી વાત છે. અહીંયા અહીંયા જંગલની અંદર તમને રીંછ અને દીપડા થોડાક વધારે જોવા મળે છે. હા, પેલા લાંબા નાકવાળા રીંછ આવે ને એ, એટલે જો અહીંયા બધી સૂચના આપી છે. પણ ખાસ આ કામ આપણને ગમ્યું કે રસ્તા બહુ સરસ છે, અદ્ભુત રસ્તા બનાવ્યા છે. બાકી આબુ આવું એટલે આપણે કઠણાઈનો એક ઓલું કહેવાતું. હવે તો જો આમાં હળવું ફળવું ડ્રાઇવિંગ આવડતું હોય એ જણાય સીધે સીધા ઉપર ચડી જાય, એટલે એમાં એને ઉપાધિ ન રહે. અને આવા સરસ અહીંયા વળાંકમાં જગ્યા કરી કરી અને રસ્તા બનાવ્યા છે. ગુરુ શિખર છત્રીસ કિલોમીટર છે, અઢાર કિલોમીટર હવે આબુ રહ્યું છે, પણ બહુ સાવધાનીપૂર્વક તમારે ચાલવું પડે.
વાનરજી પણ ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યા છે. લોકો એ લોકોને ખાવાનું આપતા હોય બધું એટલા માટે થઈ. તો આ સરસ મજાના એડવેન્ચરનો જેને શોખ હોય એ બધા અહીંયા આવતા હોય. તો બાઇક ચાલકો પણ અહીંયા ખૂબ સારી રીતે આવતા હોય છે અને આવા સરસ પર્વતનો લાભ લેતા હોય. અરવલ્લીની જે પર્વતમાળા કહેવાય છે, આદિ શંકરાચાર્ય, જગતગુરુ આદિ શંકરાચાર્ય એ કોઈ દુનિયામાં એક જ છે, ત્યારે માં એનું પ્રાગટ્ય સ્થાન પણ આજ અરવલ્લીની પર્વતમાળાઓની અંદર છે. તો ઇતિહાસ પણ આપણો સાક્ષી પૂરે છે. અને આબુ એટલે એક મિની ગુજરાત કહી શકો, કારણ કે શનિ રવિ એની અંદર બધા મોટા ભાગના આપણા ગુજરાતીઓ અહીંયા નિવાસ કરતા હોય છે. કારણ કે આપણે થોડોક પ્રતિબંધ છે, પણ અહીંયા થોડીક છૂટછાટ છે, એટલે થોડાક વધારે આવી જતા હોય અહીંયા, મજા આવે એને. <laughs> અને એકદમ નજીકનું સ્થાન એ છે પાછું, એટલે બધી રીતે એન્જોય કરવા માટે લોકો અહીંયા આવતા હોય, જે ન કરવું જોઈએ. અહીંયા તો ઘણા સ્થાપત્ય છે. ગુરુ શિખર ગુરુદત્ત મહારાજ જે ગિરનાર પર બિરાજે છે, એવી જ રીતે અહીંયા ગુરુ શિખર છે અને એમની પણ એક અનોખી સિદ્ધિઓ, ઇતિહાસ બધું વાંચવા લાયક છે એક છે એક છે. બની શકે તો આ એક બે વિડીયોની અંદર હું તમને બધી માહિતીઓ જણાવીશ અને અહીંયા ઘણું બધું છે આગળ, એ પણ ધીરે ધીરે રહેતા રહેતા બધી જ જાણ હું તમને કરતો જઈશ. તો બસ વિડીયોની અંદર જોતા રહેજો, વચ્ચે આપણે મોજ કરતા રહીશું કરતા રહીશું અને વિશેષ માહિતીઓ તમને આપતો જઈશ. બધી જગ્યાએ બોર્ડ મારેલા છે, વિકટ મોડ, કૃપયા વાહન ધીરે ચલાય. હવે સારું છે કે લોકો આની અંદર ધીરે ધીરે અને રસ્તાની સુવિધા થઈને એ મહત્વની વાત. જો આ પારી છે ને પેલા સિમેન્ટની નહોતી. અમુક જીવનમાં ઉતાવળી પાચમય હોય, જુઓ તમે જે જાય છે, એક્સિડન્ટ થવાનું મેઇન કારણ આવા લોકો હોય છે જે એકદમ સજાગતા રીતે ચલાવતા હોય ને બીજાને જગાડતા. જો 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 હવે કેવી પરિસ્થિતિ થાય, દૂરથી કદાચ તમને એમાં દેખાણું હોય કે ન દેખાણું હોય. જો એ ભાઈને જેટલી ઉતાવળ છે તમે જુઓ, એને સાઈડ કાપી છે. હવે આવા વિકટ રસ્તામાં સાઈડ કાપી પછી જીવનની સાઈડ કપાઈ જાય છે. જોયું? જો હવે પાછળવાળાને શું વિચારવાનું, બીજાને હલવાડી દે, એનું કામ તો પોતે કરી લે. એટલે બહુ ડિસ્ટન્સ રાખી અને પર્વતારોહણ પર જો તમે વ્હીકલ ચલાવતા હોય તો એ બધું કરવું જોઈએ.
તો છે ને મિત્રો, સરસ મજાનો રસ્તો અને જો મેપની અંદર પણ આખો રસ્તો બતાવે છે કેટલી આટી ખૂટી છે. આપણે ઓલા નોકિયાના મોબાઈલની અંદર પેલું રમતા યાદ હોય તો સર્પા લાંબો લાંબો નાગ થતો જ જાય, જો એના જેવું જ છે અસલ, મજા આવ્યા રાખે. એટલે આનંદ છે. ખાસ ચોમાસા પછી અહીંયા હરિયાળી થોડી વધારે હોય છે. શિયાળાનો આ અદ્ભુત સમય એટલે બધા ઝાડવા લીલા છમ હોય. ઉનાળામાં આવો તો તમને આ ઠંડા પવનની મોજ આવે, પણ ગરમી અદ્ભુત થાય. એટલે ખાસ કરીને અહીંયા એ બધું જોવા જેવું છે. પ્રકૃતિનો જે ખાસ આનંદ છે એ અહીંથી તમે માણી શકો છો બહુ જોરદાર રીતે. વ્યૂ ઉપર વ્યૂ આવે છે એકદમ મસ્ત. તો આવું છે અહીંયા માઉન્ટ આબુની અંદર.
અદ્ભુત વ્યૂ, અદ્ભુત નજારો જુઓ. અને કોણ વાવવા જાય ને કોણ મોટું કરવા જાય, કુદરત રાખે અને કોણ ચાખે. સરસ મજાના વ્યૂની સાથે પછી ઉપર પણ જ્યાં જોવો ત્યાં. અબુંદાચલ પ્રતિષ્ઠા શ્રી ઋષિ વશિષ્ઠ દ્વાર. અહીંથી આબુ એક નગરપાલિકા છે, એનો દ્વાર છે. ચેક ઇન કર્યા પછી તમારે અંદર જવાનું થતું હોય છે. એટલે જોઈ રહ્યા છો, તમારે મતલબ નોર્મલ ટોલ ટેક્સ કે એવું કંઈક આપવું પડે, પછી અંદર જઈ શકો. તો મિત્રો, આ છે આબુની મુખ્ય બજાર. જો આબુ પોલીસ ચોકી આવી ગઈ છે અહીંયા નજીકમાં, અને અહીંથી મુખ્ય બજારથી તમે આગળ જોઈ શકો છો, સ્તૂપ આકારના જે સામે બિલ્ડિંગ તમને દેખાય છે એ અમુક જૂનવાણી વસ્તુ વધી છે. બાકી તો સરસ અહીંયા બાઇક રેન્ટ ઉપર મળે તમને, હરવું ફરવું હોય તો. બાકી તમારી રીતે જેમ મજા આવે એમ ભાડાથી રહ્યો હરો ફરો. શરૂઆતમાં જાઓ ત્યાંથી જ તમને આ બધી ગાઈડ ને આ ને તે ને બધું પૂછવાનું ચાલુ થઈ જાય. પોલો ગ્રાઉન્ડ અહીંયા કહેવાય છે આબુની અંદર, જે આ જગ્યાએ છે. સાઈડની અંદર તમને બરફના ને એના ન્યૂઝ આવતા હોય કે એ આવડું આ મેદાન છે. આ બહુ પહેલા પોલો અહીંયા રમાતું હશે એવું આપણે માનીએ છીએ, એટલા માટે એને પોલો મેદાન કહેવાય છે. મિત્રો, આ તિબેટિયન માર્કેટ, નેપાળી માર્કેટ છે અને અશ્વો જોઈ લ્યો તમે, આપણા પ્રિય એ પણ અહીં આવી ગયું છે. હવે તમને થોડીક વાર પછી બીજા વ્લોગની એની અંદર મુલાકાત કરાવીશ. અશ્વો અહીંના કેવા છે, ઊંચા છે ને જોરદાર. તો મિત્રો, આ સરસ મજાનો વ્યૂ છે. અહીંયા આપણે હોટલ રાખેલી છે અને જો સરસ રીતે અહીંયા નક્કી લેકની અંદર લોકો મસ્ત એન્જોય કરે છે. ફુવારા આ તે ને નક્કી લેકની પણ હિસ્ટ્રી છે. આપણે ધીરે ધીરે બધું તમને સમજાવતા જશું અને માહિતી આપતા જશું. તો બધી એક્ટિવિટીઝ પણ અહીંયા થઈ રહી છે જોરદાર રીતે. તો ચાલો આ વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ. The way of Mount Abu એવું આપણે કંઈક ટાઇટલ વિચારશું અને કેવું થાય છે એ બધી વાત તમને બ્લોગમાં તો ખબર જ છે. તો બસ હનુમાનજીની ધજા ફરકે છે પથ્થર ઉપર અને સામે જો આ જગ્યાએ ફ્રોગ રોક છે, એટલે કે દેડકા આકારનો પથ્થર છે. ત્યાં મોટાભાગે સહેલાણીઓ જતા હોય. જોયું તમે, બેઠા છે ત્યાં, વ્યૂ હારા આવે, ફોટા પાડો હોય તો હારા આવે. પાણો ટકી ગયો છે એટલે એને જો દેડકા આકાર આમાં લાગે તમને. તો બસ એ જ વિડીયો અને વાતની સાથે આજે આપણે અત્યારે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. ફરીથી પાછા નવા વિડીયોની સાથે મળીશું અને એન્જોય કરીશું. આબુની આખી ટૂર હું તમને બતાવીશ. ધન્યવાદ.